હજુ ક્યાં સુધી તમે મૂંગા રહેશો હવે તો કો તમારી આ બેન ને કે પ્રેમલા પ્રેમલી નું નાટક કરવાનું બંધ કરે મે નાટક નથી કર્યું ભાભી પ્રેમ કર્યો છે રાધા પ્રેમ હેસિયત હસ્તી અને હોદ્દો જોઈને કરાય એને પ્રેમ નહીં સોદો કહેવાય હું એ સોદાગર છું જે સોદો પણ મકાન દુકાન જોયા પછી જ કરે છે પ્રેમ મકાન દુકાન નહીં માણસ જોઈને કરાય છે અને મારો પ્રેમ વિક્રમ છે રાધા હવે હું બતાવીશ તને કે મારી તલવારમાં વધારે તાકાત છે કે તારા પ્યારમાં જનથી ઉઠાવી લાવ પેલા હરમ ચાદવો જમાય રહ્યા વાત વધારવાથી આબરૂ આ ઘરની જ જશે અને આજે જે વાત આ ગામ જાણે છે ને એ કાલે બાવન ગામ જાણી જશે અને મુખી ઇજ્જત તો જશે સાથે મુખીપણું પણ જશે તો શું કરું

કરખા અને જો તારુંય ભોડું પોડી ના નાકુ તો મારું નામ નરસી નહીં શું માંડ્યું છે આ બધું અરે મુખી ગોરધનમુખી કી લડકી સૌલી નરસી કે રાખલે કે સાથ ભાગ ગઈ તે દિવસે તો ડાયરામાં બહુ નાચતા તા ને પેલા વિક્રમ્ય સાથે આશિકો ના રાજમાં થઈ ગયો ને ગમમ ગડુ લ્યો તમારો પેલા લફંગા વિક્રમ ના પગલા ગામમાં પડ્યા એનો આ પ્રતાપ છે અરે આજે તો કુવારા ભાગ્યા પડે એ બંને બાપ દીકરાને જો આ ગામમાં આવતા નહી રોકો તો કાલે પરણેલા એ મોકાળું કરીને ભાગશે હા લો આવી ગયા જોગીરાજ ઉતારો ભેગા મળીને એમની આરતી પાછા વળી જજો જોગી હવે પછી તમે ને તમારો વિક્રમ ગામમાં પગ ના મુકતા પણ કેમ કેમ શું તમારા વિક્રમ ના રવાડે ચડીને તો ગામના છોકરા છોકરી વંટી ગયા છે અજે કામની વાર આ ગામમાંથી એક છોકરાને છોકરી ભાગી ગયા છે અમારે આ રોગને રોગચાળો નથી થવા દેવો આ વાત તમારા દીકરાને પણ સમજાવી દેજો કે ફરી વાર અહીં પગ ના મૂકે નહીં તો બંને ગામ તો શું કુટીર પણ છોડવી પડશે એક વાત ખૂબ બેટા

મને વિશ્વાસ છે કે તું ઠીક છે બાપુ હું ગામમાં પગ નહીં મૂકું પણ જો ગોરધન મુખ્ય એવું માનતા હોય કે એ ગામ લોકોને મારા વિરુદ્ધ ઉશ્કેરીને એ મારી પ્રીતની પાંખો હંમેશા માટે કાપી નાખશે તો હું પણ એમને દેખાડી દઈશ કે પ્રીતના પ્યાલા પીનારા